તો ગાઈસ, આ છે આપણી જૂની સીડી. આ આપણે જૂની સીડીનો વ્યૂ છે, તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો. તો કમેન્ટ કરી દેજો કોણ કોણ જૂની સીડી ગિરનાર અંબાજીના દર્શન કરી એવું છે. અને જો તમારે ચોમાસામાં આવવું હોય ગિરનાર તો રોપવે સુવિધા સાવ બંધ છે. એ ખાસ કરીને તમારી વ્યવસ્થા કરીને આવજો, કેમ કે અહીં વરસાદ જેવું હોય તો રેનકોટની પણ જરૂર પડે છે. છત્રી હોય તોય પણ ચાલે ને તાલપત્રી હોય તોય પણ ચાલે. તો કમેન્ટ કરી દેજો. જો આજ તો અમારે બધું પડ્યું રહ્યું છે, રેનકોટ છે, છત્રી છે અને તાલપત્રી છે. કેમ કે અમે નાસ્તો કરીએ ત્યાં આરામ કરીએ, ત્યાં થોડીક વાર આપણે પાથરીને અમે બેસીએ છીએ. તો આપણે રેનકોટ એમને એમ પડ્યા રહ્યા છે ઠેલામાં હકેલેલા. તો તમને આ ઠેલો બતાવું. જો આપણે આ રેનકોટ છે આમાં, અને આ આપણી કાનભાઈની પાવર બેગ છે. તો પાવર બેગ ભાઈ બહુ કામ આવી ગઈ છે કાનભાઈની. હા, અને કાનભાઈ તમે હવે રવિવારે આવવાનું કહેતા હતા, એટલે તમે હવે રહેવા દેજો, તમે તો આવીશો જ નહીં, ફાઇનલ જ છે. એટલે વિડીયોમાં દોસ્તો બન્યા રહીજો, કેમ કે જટાશંકર સ્નાન કરવાનું છે અમારે ત્રણેયને. જટાશંકર સ્નાન નહીં કરીએ તો દામોકુંડમાં નાહવાનું છે, નાહવાનું છે એ ફાઇનલ. તો તમે જોઈ શકો છો જૂની સીડીએ બહુ ટ્રાફિક નથી. અને અહીંથી હવે ભવનાથ સાવ નજીક આવી ગયું છે, સાતસોથી આઠસો પગથિયા છે, એટલે નજીક એટલે સાવ નજીક આવી ગયું છે. અને ભાઈ આ બે તો થાકી ગયા છે, એટલે કંઈ કે હે નહીં. જો આપણે તો જાણી લઈએ કંઈ કહે તો.
અમને કઈ બોલાવતા નહીં હો ભાઈ.
ભાઈ તમે કંઈ કહેવા માંગો? ભાઈ હાવ થાકીને ત્યાં થઈ ગયા. તો ભાઈ તમારે ગિરનાર અવાય નહીં, રોપવેમાં યુવો જવાય, તમારું કામ નહીં ગિરનાર આવવું હોય. ભાઈ અમે નવી સીડીએ સીડીએથી ચડ્યા હતા અને અમે જૂની સીડીએ આ ઉતરવાનું કામકાજ પૂરું થઈ ગયું છે. ભાઈ જૂની સીડીએ કેવી મજા આવી તમને?
બહુ આનંદ આવ્યો,
બહુ આનંદ આવ્યો ને?
બહુ
બહુ બહુ આનંદ આવ્યો ભાઈ, તો સારું લ્યો. ભાઈ જૂની સીડીએ મારા ફ્રેન્ડને બહુ આનંદ આવી ગયો છે. અને હવે અમારે આવવાનું છે શિયાળામાં, ક્યારે અમે વર્ષમાં ત્રણ વખત આવીએ છીએ ગિરનાર. અને ભાઈ, અમારે જટાશંકરનું કેન્સલ થયું, કેમ કે અમારો ભાઈબંધ થાકી ગયો છે. હાવ હાવ થાકીને ત્યાં થઈ ગયો. એ બે પગોની ડિસ્પ્લે વહી ગઈ. જો તમને આ બતાવું, ફાઉન્ડેશન ફરી ગયું. આ તમે જો, આ બે પગોની ડિસ્પ્લે વહી ગયા ભાઈ.
બિલા લે તો.
જા, આ ભાઈ જોજો, આ આ આ બીજા ભાઈની ડિસ્પ્લે જોઈજો તમે.
અરે યાર, હે,
જો,
અરે યાર.
આ હાવ ફેલ થઈ ગયો ભાઈ. તો કમેન્ટ કરી દેજો.